જય ગોગા મિત્રો, આ અમારા કુળદેવતા ગોગા મહારાજનું મંદિર છે. અમારા ખ્યાંસભાઈ રોજ સવારે ઉઠી, નાહી, તૈયાર થઈ અને ગોગા બાપાના દર્શન કરવા આવી જાય છે. જુઓ, અમારા ખ્યાંસભાઈ ગોગા મહારાજ અને કષ્ટભંજન દેવના ખાસ ભગત છે અને ગોગા મહારાજ અને કષ્ટભંજન દેવના ભજન સાંભળ્યા વગર તો ઊંઘતા પણ નથી. અને હા, સવારે ઉઠે તો પણ એમ ખ્યાંસભાઈને ગોગા મહારાજ અને કષ્ટભંજન દેવના ભજન સાંભળવા બહુ ગમે છે અને સાંભળે જ છે. અને પાછા સવારે ઉઠીને મહારાજના દર્શન કરવા તો નિયમિત આવી જ જાય. અને કેમ ના આવે? અમારા બાપાએ તો અમારા નાનકડા ફૂલને આપ્યું છે.
ગોગા બાપાની જય. ગોગા બાપાની જય.
બોલો ગોગા બાપાની
જય.
જુઓ મિત્રો, કેવા ભક્તિમાં લીન થઈ ગયા છે અમારા ખ્યાંસભાઈ. જુઓ, હવે મહારાજની અગરબત્તી કરી રહ્યા છે. ખ્યાંસભાઈને ગોગા મહારાજ તો બહુ જ ગમે છે. અને હા, જે પણ કોઈ લોકો આ વીડિયો જોતા હોય તો ગોગા મહારાજની જય લખજો અથવા તો જય ગોગા મહારાજ લખજો કોમેન્ટ બોક્સમાં. અને હા, જુઓ, હવે મંદિરના લોક પોતે જ વાંખી રહ્યા છે. જય ગોગા મિત્રો.